હાય ફ્રેન્ડ્સ, મારું નામ છે વસરા રિયા અને તમે લોકો યુટ્યુબ ચેનલ તો જોતા જ હશો, હું પણ જોઉં છું અને હું તો તેમાં સૌથી વધારે વસરા ફેમિલી વ્લોગ જોઉં છું. તે ખૂબ જ સારા છે અને તે વિડીયો મારા ભાઈ છે એકેશભાઈ, તે ઉતારે છે. અને પ્લીઝ તેમના વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મહાવીર અને સુપ્રભાત. તમે મારી આંખમાં ઊંઘ જોઈ શકતા હશો. એમાં એવું છે કે આજે મેં તમને કાલ કીધું તો એમ મારે જીમમાં જવાનું છે. તો આજે 7 વાગ્યામાંથી ઉઠ્યો, નકર વારે ખેરે 9-10 વાગે આપણો વ્લોગની શરૂઆત કરીએ છીએ, પણ આજ અત્યારેથી જ ચાલુ કરી છે, બરોબર? એટલે જસ્ટ હમણાં જ જવાનું છે. તો એક દોસ્તાર ત્યાં પહોંચી ગયો છે, એમને તૈયાર કર્યો હાલ તુંય તો એ ત્યાં પહોંચી ગયો છે અને હું છે ને હવે જાઉં છું. એટલે આપણે ધનુ રાજા લઈને જવાનું છે. હવે નીકળું, ત્યાં જઈને આપણે મળીએ. ચાલો. જો આપણે વજન કર્યો છે ને 87,960. ઓહો ભાઈ, 88 કિલો વજન ઘટાડવાનો જ છે હો. વર્કઆઉટ કરીને જીમમાંથી આપણે છે ને આવી ગયા છે. અડધી કલાક જ વર્કઆઉટ કર્યું છે, બહુ જાજુ વર્કઆઉટ નથી કર્યું, કારણ કે પછી શરીર હમણાં કેદીનું કર્યું નથી ને તો પછી દુખે ને એવી રીતે જીમવાળો ટ્રેનર કહેતો હતો એ કે તમે અડધી કલાક બેઝિક વર્કઆઉટ કરો. તો આપણે બેઝિક વર્કઆઉટ કરી અને પૂગી ગયા. અને તમે બધા કમેન્ટમાં કહો કે ભાઈ ઓલો હું મને કહેવત કે ખ્યાલ નથી, ગામના પાદર મૂક્યા અને ગામની સીમ મૂકીને પકડી જીમ, એવું કંઈક આવે છે, એવું કંઈક આવે છે ને. પણ એમાં એવું છે ભાઈ કે જે સમય હારે હાલવું જરૂરી છે, કારણ કે હાલમાં અહીંયા અમારે કંઈ કામ નથી હોતું. હાર્ડ કામ હોય તો હાલે બરોબર, પણ હાર્ડ કામ નથી એટલે જીમ જવું પડે, નકર લોહી જાડા થઈ જાય, ખ્યાલ આવ્યો? એટલે જીમ કરીએ તો શરીર છે ને સ્ફૂર્તિમાં રહીએ, કામ કરતા હોય તો વાત બે નંબરની જ છે. આપણે ઘેર પૂગીને આપણો વ્લોગ ચાલુ છે. આપણો વ્લોગ ચાલુ છે અને લોકો શું કરી રહ્યા છે?
જો અહીંયા શું કરે છે? જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બ્લર થઈ ગયો છે.
કેમ બ્લર થઈ ગયો?
જય માતાજી, જય માતાજી. હું ચા બનાવો છો?
ચા બનાવો.
બનાવો બનાવો, હાલો ચા બનાવે છે. આપણે હવે થોડીક વાર એડિટનું થોડુંક કામ પૂરું કરી લઈએ, પછી જીમમાંથી આવીને થોડુંક નાસ્તા પાણી હળવું હળવું કર્યું છે, બહુ ઝાઝું નથી કર્યું, નકર તો ભાઈ જીમનો કંઈ મતલબ રી એમ હતો નહીં. હવે છે ને આ બધું આ તમે જોતા મારો વે કંઈક અજીબ પ્રકારનો થઈ ગયો છે ને આ ધોરા વાળ દેખાય એ મને પસંદ નથી, એટલે આપણે એના માટે ડાય લગાવી દેવું, બરોબર. અને દાઢી જરાક સેટઅપ કરાવતા આવીએ. અને બીજી મારી જે દૂધની ગાડી છે એને સર્વિસમાં મૂકવાની છે, તો એમને સર્વિસમાં મુકાવું, કારણ કે આ ચોમાસું આવે એટલે મહિને ને મહિને મુકાવવી પડે, પણ તોય હજી એકવાર મુકાવી દઉં એટલે એ કામ પૂરું કરીએ અમે અને પછી પાછા આવીએ ઘરે, પછી હું નવું થાય એ આપણે જોઈએ, બરોબર. ને અત્યારે હાલમાં એ ને આમ તમે જો, આમ જોવું હોય તો જો માર સ્કોર્પિયો નીચે જોવું તમે દેખાય, બેક કેરો બે સોરી કેરો કામ બેક કેમેરો કરીને તમને દેખાડું તો બધા ફરમાઈશ કઈ રીતે હું થાય. વાહ ભાઈ વાહ વાહ છોટે, अच्छी तरह से सो रहे थे का? હા જોતા હામા થાય છે, હામા રેવું ને આયા અને હામું થાય. જો બેઠે હતા ને હામા થતા હતા ભાઈ. આ બધાને છે ને ખુમારી જોયો ને તમે, ઓલો દેવાત ખબર કે એને વાયરી કે આપણે કઈ બોલી નહીં તો આપણી અગાસી ઉપર પથારી કરી જાય. આ બધી પાર્ટી એવી છે. હજી તો એને બીક નથી હાલમાં, હાલમાં બીક નથી. જો આ રીતે ને આ મોટું ઈ ના સમજુ જરાય હજી આવી ગયા. જો કઈ ભાઈ એને ના કહેવાય. હવે આપણે છે ને ગેટ કરી દે બંધ. હાલે આપણે ભાઈ જો પાછા ભાઈને શોપ આવી ગયા છે, વૈભવ સલૂન. તો આપણું મોઢું તમે હરખી રીતે જોઈ લેજો, આમ આમ હરખી રીતે. આ ભાઈ છે ને આપણું હોલિયો કંઈક હેન્ડસમ જેવું કરી દે, કરી દે ને ભાઈ તું.
કરવાનું જ હોય ને.
હા હા તો કંઈક કરી દે હાલ. તો આમ ટોપી વોપી કંઈક હેઠી ઉતાર ને, આ ટોપી આગળી ના ઉતારે, ખરાબ લાગે. ઘેર જઈને નાહી ધોઈને ફ્રેશ થઈને તમને દેખાડીશ my Outlook.
આઈ લઈ લેની ભૂઈ હોતે.
ને જો જો ઓલા છે ને વાળ ઓવરા આવે છે ભાઈ. સ્ટ્રેટ કરો છો કે શું કરો છો?
પ્રેક્ટિસ ચાલુ છે.
પ્રેક્ટિસ ચાલુ છે ભાઈ, પ્રેક્ટિસ ચાલુ છે. લેડીઝ ને જે વાળની પ્રેક્ટિસ કરે છે ભાઈ. જાણતા ભાઈ બહાર રખડે ને હવે ઓલો ભાઈ માવો લેવા ગયો, માવો લઈને
મહિના દિવસ પછી
મહિના દિવસ પછી લેડીઝનું ચાલુ કરવાનું. અચ્છા, વાહ, હું વાત છે ભાઈ, તમારું હાલી ગયું ભાઈ, સારું. બીજું હું હવે જો આપણું કંઈક હવલિયું ચેન્જ થાય, જો અહીં કેવાક લાગી ને કેવાક ના લાગી એમ. ભાઈ મને અગોચર ને વાયરી ફરવું કંઈ ગમતું નથી, બીજું કંઈ નહીં. આમ ખરાબ લાગે, બરાબર બરાબર મજા ના આવે, જોઈને એવી મજા ના આવે. એટલે છે ને આપણે કંઈક વ્યવસ્થિત થઈને બહાર રખડીએ તો કંઈક હારાય લાગીએ અને મજા આવે, બસ બીજી કંઈ નહીં. પણ આવો તો બધું ઓકવર્ડ લાગે, હું પોતાને જોઉં તો ઓકવર્ડ લાગે, તો તમને લાગતું જ હશે ને. હાલો હવે છે ગાડી કમ્પ્લીટ કરાવીને પછી તમને મળું. ક્યાં બોલતી પબ્લિક, થઈ ગયો ને કમ્પ્લીટ? તમને કહો આમ કંઈક વ્યવસ્થિત લાગે તો કંઈક મજા આવે, મને ખુદને કંઈક મજા આવે કંઈક નવું કરવાની, અને તમને બધાને કંઈક જોવાની મજા આવે. કારણ કે નકર એમ થાય કે આ ક્યાં હાલી નીકળો. એ વાત તમારી સાચી છે, એવું ના થવું જોઈએ ને આપણે એ રીતે જ આપણે કમ્પ્લીટ તૈયાર થઈને જ રહીએ છીએ. હા, અને જો આજે છે ને અમારે ચેવડાનું કામકાજ હાલવાનું છે અને ચેવડો અમને પૂરો થઈ ગયો છે અને ચેવડો ખાવાની આવી છે. અને આ છે આપણે, સોરી મારું પોપટ થઈ ગયું છે, લાઇટ નથી હાલમાં એટલે વાગ્યું નહીં, બરોબર ને. અને દિવ્યા છે ને બનાવી રહી છે ચેવડો. હાય,
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો
જો ચેવડો પૂરો થઈ ગયો અમારે, તમે જોતા જો કાયમ નાસ્તામાં જ જોઈ તો પૂરો થઈ ગયો હતી બનાવી.
ચેવડો છે ને,
અને કોમેન્ટ આવી હતી કે તમે ચેવડો કેવી રીતે બનાવો એ દેખાડજો. તો
હા હા, એટલે બનાવી રહ્યા છે ચેવડો. તો આપણે વ્યવસ્થિત રીતે જે સીન આવે એ રીતે તમને બતાવું, એટલે તમે જોતા રહેજો. અને આપણો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો નવા હોય તો. અને ફૂલ સપોર્ટ છે દિલથી. મોજ આવી ગઈ, મોજ આવી ગઈ. હાલો તમને દેખાડું બે કેમેરા. જો આ મમરા થાય છે.
તો પેલા મમરા વઘાર નાખી, અમે પેલા મમરા વઘારી નાખીએ.
હમ હમ
અમુક લોકો ના વઘારે, એમને બધું તરી તરીને માથે નાખે, એટલે એ મમરા વઘારેલા જેવા થઈ જાય હશે.
હા હા
પણ આમ પેલા વઘારી નાખીને તો મસ્ત મજા આવે,
હા, હમ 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 આ જો તમે મમરા થાય છે. અને આ સાઈડમાં છે આપણે મીઠો લીમડો, આપણે ઘરનો જ છે, નીચે જ છે. ને આ છે દાળ. આ જે તમે જોઈ શકો છો, આને છે ને શું કહેવાય છે ખબર? ચટણી કહેવાય, તમને બધાને ખબર. આપણે છે માંડવીના બી, આ ઝીણા ફરફર, આપણું ફેવરેટ રામરસ. ને જો આ બીજામાં તેલ થાય છે. અને આ જો હળદર બળદર પાછું નાખે છે અને ધમધમકારા બોલે છે.
અસલ પીળા થાય મજા આવે.
જો મમરાનું કામ ચાલુ છે, મમરાનું થઈ જાય. આ તમને વારે ઘડીએ બેક કેમેરા બેક કેમેરાની વાત કરતો હોય કે ભાઈ બેક કેમેરામાં દેખાડો, બેક કેમેરામાં. આમાં ગધેડીનું આમ પાછળ થતું નથી. અને ઓલા છે ને ઘણા બધા મેં બ્લોગર જોઈએ, આ રીતે રાખી આમ રાખીને આમ કરી નાખે. એ ભાઈ મને પ્રેક્ટિસ છે ને, એ પ્રેક્ટિસ કરવા જાઉં ને તો કદાચ હું ખર્ચામાં ઉતરી જાઉં એવું થાય છે. ભાઈ એમ જો આવી રીતે કેમ કરે, ના ના મેળ ના આવ્યું, ખોટું ક્યાં કહું, કઈ રીતે કરે, આમ આમ કેમ કરે. હાય, કેમ છો?
હવે કેવું દેખાણું હોય કેવું ના દેખાણું હોય ખબર નહીં, પણ જસ્ટ ટ્રાય મારીશ મેં આવી રીતે હા એમ કરીને. અને માર માં છે ને બાબળા ભૂતને વાયરી ફરે છે. માં હા ઓઢણું નથી, ભાણીબાઈ જેવા તમે દાટા મારો છો.
મારું ઓઢણું નથી, મારું ઓઢણું નથી.
હા,
મને તરસ લાગી તો પીવા લાગે થાય તોય.
ટીવી ચાલુ કરવાનું મન છે પણ ભાઈ આજે મહિનો એ લાસ્ટ છે એટલે હવે બધો હિસાબ કિતાબ કરવો પડીએ, નકર હિસાબ કર્યા વગરના કોઈ ધંધા હાલતા નથી. એટલે બધો હિસાબ કરવા પડશે અને જે મોબાઈલમાં બધું જે નોટ આખી બનાવી દેશે એ નોટને કમ્પ્લીટ મારે બનાવવી પડીએ કે હું હકીકતમાં છે, કેટલાના બાકી છે, કેટલાના લેવાના છે, કેટલાના નથી લેવાના, બધો ટોટલ હિસાબ મારવો પડશે. ટોટલ ખર્ચો કેટલો થયો છે એ બધું ટોટલ કરવું પડે અને પછી જે રૂપિયા ચૂકવણી થશે ને જે લેવાના થાય એ પછી આપણે જોઈશું. આજ તો રૂમમાં અને લગભગ બધી જગ્યાએ મને એમ થાય કે કપડાં કપડાં જ દેખાય છે, બીજી કઈ વસ્તુ જ નથી. કારણ કે આજ વરસાદ નથી, વરસાદ બંધ છે હાલમાં, વરસાદ બંધ છે કે વરસાદનું તો કોઈ એવું કંઈ કારણ નથી કે જરાક વાર આમ તડકા જેવું રહેશે ને બાકી વાદળ છાયું, કારણ કે એની સિઝન છે તો એ ભાઈ ગમે એમ થાય એટલે આપણાથી કંઈ બોલાય નહીં, કારણ કે એની સિઝન છે. અને જય શ્રી કૃષ્ણમાં
હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કેમ છે બધા? મજામાં ને મજામાં જીહો.
મજામાં જશો, મજામાં જશો.
બપોરનો ટાણો મહિનો થવા ને દિવ્યા એ સેવડો આદરો ને હવે બધા સેવડો કરી લે.
દિવ્યા છે ને જોઈ મેં તમને બતાવ્યું એમ.
પેલા રસોઈ બનાવી લીધી, પછી ચેવડો આવી.
હા, રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે, રોટલા શાક ને બધું કમ્પ્લીટ થઈ ગયું. ફીટો ફીટ 12 વાગ્યા છે ને બાપુ હજી આવ્યા નથી. બાપુ આવે તો કંઈ ખાધા ભેગા થાય અમે, બરોબર. અને માં તું આ દાંતેણા લઈને ક્યાં આટા મારે છે?
એ પણ મારે છે ને થોડાક ઝાડવા ડાયખાઈ હાવ મેના નમી ગયા હતા ને તે કાપવાના હતા.
હા
હું નીચે એ લઈ આવી, લીમડો લઈ આવી, ડાયખા હું તોડી આવી.
ઠીક છે, ઠીક છે, કરો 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 કરો.
ઝાડવા નમી ગયા હતા.
અને આજ તમે જોયું હશે આગળ ભાઈ છે ને, આ થારા ભાઈ જોગિંદર, આ ઓ સાથે મને નથી થારા ભાઈ જોગિંદર, એને ભાઈ ભાઈ તમારો ભાઈ જીમ ચાલુ કરી દીધું છે. આ પછી કહેતા નહીં કે ભાઈ જીમ ચાલુ નથી કર્યું ને જીમ ચાલુ કરી દીધું છે ને. હવે તમે છે ને જોજો મહિના દિવસમાં ફેર ના કરું ને તો પછી થઈ ગયું એમ તમે સમજો.
ઈ તો સારું થયું એક જ કર્યું હતી, નકર ગુંદકી નીકળી જાય, સારી ના લાગે.
હા,
પણ ઓશિકતાનું ના કરાય, એમાં બસ તકલીફ પડે.
માર માનું કેવું એમ છે કે ઓશિકતાનું હું છે ને ભાઈ કે ખાવ ને તો હબાવનું ખાઈ લઉં, જીમ મૂકું ને એટલે હબાવનું. મેં કમસે કમ 5 થી 6 મહિના થઈ ગયા જીમ મૂક્યા એનું, તો છે ને હબાવનું છે ઢોસા ને પાઉંભાજી ને મંચુરિયમ ને વોટેવર ઘરે જે કઈ બનાવે એ બધું છે ને ખાઈ જ લઉં એમ સમજો ને. હરેક વસ્તુ ખાઈ લઉં છું, હરેક વસ્તુ ખાઈ લઉં છું.
ખવાય ખરી બધી,
પણ હવે છે ને જીમ ચાલુ કર્યું છે એટલે બધું લોમાં ધીરે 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 level by level by level by નીચે લેતો આવીશ. અને આપણે ચેન્જ ના થાય ને તો પછી તમે કહેજો, તમે ખુદ કહેશો કે નહીં એકેશભાઈ રેડી બનાવી દીધું હો, તમે શરીર કમ્પ્લીટ ઠેકાણે લઈ આવ્યા છો એમ કહો તો જ હા, નકર ના. બીજે કમેન્ટ કરજો, કારણ કે હજી તો વાર છે બધી, એ તાત્કાલિક ન થાય ભાઈ. કારણ કે જીમ કેમ ના મેં કેટલી વાર ચડાવ્યું કેટલી વાર ઉતાર્યું,
સડ્યા પછી ઉતરે ને એ ખબર પડે આપણે. એ પછી કઈ કેવો ગાંડાનો રખડતો હા.
મેં કેટલી વાર ઉતાર્યું ચડે.
ઈ તા ઘણી વાર તે કરી તા લીધો કતરો, પણ આમ થોડો થોડો ખાય તો મોજ.
હા, અખતરો, કારણ કે મારો ઓલા જીમ ટ્રેનર કેમ જીમનો માલિક હોવ ને એને વારી કે થોડાક મહિના હબાવનો ચડાવી દઉં હેથકનો, અને પાછો વરી થોડાક ટાઈમ થાય ને તો વરી પાછો ડાઉન કરીને વરી બોડી પાછી મેન્ટેન કરી લો. તો વરી પાછો અત્યારે હાલમાં હું છે ને કાલ સાંજે જીમમાં ગયો અને જે શરીર ભાઈ મેં મારા કાચમાં જોયું ને કે ઓહો હો ભાઈ, આ શરીર મેં કીધું ઓલા બધા જીમ વાળાઓને જોઈ ને એના બધા મારા ફ્રેન્ડ બધા હતા કે એક તું કે હાવ આવું બધું ખાઈ ખાઈને આમ થઈ ગયો. અરે ભાઈ ભાઈ ભોટો પડ્યો બીજી રીતનો. મેં કીધું કાલ સવારથી જ જીમ ચાલુ થાય તો જ હાલ, નકર ના. દોસ્તારને ફોન કર્યો, તારે આવવાનું થાય છે?
એટલે
કે ભાઈ મારે આવું, મારે કે 99ની આસપાસ થઈ ગયો છે સૂર્ય કરીને તમને ખબર છે. તો એ અમે બે ભાઈઓ છે ને સવારમાંથી પૂગી ગયા હતા જીમમાં અને બેઝિક વર્કઆઉટ કરીશ, બીજું કંઈ નથી કર્યું.
હે
અને આ છે ને ચેવડો વહેલા પતે તો સારું, કંઈક થોડુંક ખાવાનું મમરા ખાવાનું મન થાય છે, જે ખાવું જરાક.
ખાઈ લે જરાક નહીં કે કેને હારું કરે.
આ શું નાખો છો?
હિંગ.
હિંગ. હા,
ઓખાઈ.
વઘાયણી, વઘાયણી કે. અને ભાઈ તમને કોઈને એક વિચાર નથી આવતો આમાં ફ્રીજને જોઈને કઈ વિચાર નથી આવતો? થોડોક તો વિચાર આવતો. અને આમ હેઠે તો જો જંગ ખાઈ ગઈ છે આખી. હા, થોડોક ખાઈ લઉં પછી તમને વાત કરું, જરાક ચાખવાનું મન થયું મને, એટલા જ લઉં.
લઈએ વધારે.
બોલ કેવે હારું કરતો એમ કરે.
મસ્ત છે. તમે જે ફ્રીજ જોતા હો પાછળ, એના ભાઈ કમસે કમ મારા ખ્યાલથી છે ને 13થી 14 વર્ષ થઈ ગયા. આ ફ્રીજના 13થી 14 વર્ષ થઈ ગયા છે ને કોઈ પ્રકારનું ને કઈ વાત. એકવાર એટેક આવ્યું હતું, લાઇટનું બહુ ઓલું થઈ ગયું હતું ને, તમને એમ હતું કે એટેક આવી ગયું, પણ મરી જ નહીં, બિચારી જીવી ગઈ. અને અમે એને છે ને બદલાવતા જ નથી, અમારી લકી ફ્રીજ છે. તમને બધાને થતું આ બધે આમ જાહો જહાલી લઈને ફરે ને રખડે ને કે આ ફ્રીજ 20-25 હજારનું નથી લઈ શકતા, તો એમાં એવી રીતે છે કે લેવાનું કોઈ કારણ નથી. અને એક વસ્તુ અમારો નિયમ છે કે ભાઈ જ્યાં સુધી જે વસ્તુ હાલે ત્યાં સુધી બદલાવાય નહીં, કારણ કે બધો હિસાબી કરીને ધંધો કરીને તો કંઈક બે પૈસા વધે અને પછી આપણે એ પૈસાનું બહાર મોજે કરી શકીએ.
ના બદલાવે
ખોટા ઇન્વેસ્ટ ખોટા કરવા હાલો, આ દાખલા તરીકે મારી ફ્રીજ હાલે છે, આને કબાડીને દે 1000, 1500, 500 રૂપિયા જ કોઈક દે, ને નવી આપણે 30,000 રૂપિયા નાખવા તો 30,000નું ઇન્વેસ્ટમેન્ટ બીજી કોઈ જગ્યાએ કર્યું હોય તો એમાં 500 રૂપિયાની આવક થાય એવું આપણે કરી શકીએ, એવી આપણામાં ટેલેન્ટ છે એવું, બરોબર? તો એના કરતાં એ ખોટા ખર્ચા ના કરાય, શાંતિથી રહેવાય ભાઈ, જે હાલે એને હાલવા દેવાય, ખોટો ખર્ચો નહીં. અને આ ચેવડાવાળું શું છે, હું બોલી બોલીને થાકી ગયો ભાઈ, બોલી બોલીને હું થાકી ગયો, તો હું કરું આમાં મારે કેટલીક વાર લાગશે હજી?
વાર તો લાગે.
વાર લાગશે એમ કહી દીધું, મને કહી દીધું છે વાર લાગશે, કે એમ ન થાય કે ખીચડી નથી ખાવી કે તાત્કાલિક ચેવડા હો ગયા. અને મારમાં જો
ખાવામાં થઈ જાય, પણ એમ કે કરવામાં.
આજનો વ્લોગ મારો આમ જ થઈ જવાનો છે, કમ્પ્લીટ પૂરો થઈ. ને માં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કઈ નહીં, એ બાને માં કઈ વાંધો નહીં, ભગવાનના જેટલા નામ લેવાય ને એટલું અમારા માટે સારું, અમારા માટે બધાના માટે ભગવાનનું નામ જેટલે હોઠે હોય એટલું સારું ભાઈ.
હા, ના ભૂલાય.
આમ મગજ છે ને આપણો સ્થિર રહે અને શાંત રહે અને આગળ પ્રગતિ કરતા રહી. તો હું એ કે આમ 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 આગળ આગળ આમ નામ જાઉં, મારે આગળ જવાની શું જરૂર હતી, એના કરતા બોલી લીધું હોત તો બપોર નહીં થાય.
પણ હવે તો ખાઈ લઈને નકર તાર બપોર નહીં થાય.
અને ના, મારમાં આગળ કીર્તન ગૌરવ છે, કારણ કે ઘણા બધા છે ને કીર્તનનું કહે છે કે કીર્તન ગૌરાવો, કીર્તન ગૌરાવો. તો આપણે છે ને મારમાં પાસે એ એક કામ કરીએ ને ચેવડાનું કામ ચાલુ છે, ચેવડાનું કટકે કટકે આપણે દેખાડતા રહેવું. અને છે ને મારમાં એ કીર્તન ગાઈ દઈએ એટલે વાત પતી ગઈ. મેં ગાયું, મારું તો તમને કોઈને પસંદ પડ્યું નહીં. કીધું એકેશભાઈ તમે તો ગાતા જ નહીં, કારણ કે તમે ગાઓ તો મેં કીધું તો એમ કે હું ગાઉં તો બધું એમને હિલા ડો કે હિલા ડાલુંગા એના વાયરી થાય કે ભાઈ. એટલે આપણે એમાં એવું હોય, જે વ્યક્તિને જે કંઠે સારું લાગતું હોય, જે ગાતા હોય એને લાગે. આપણે ભાઈ એ લાયક ભગવાને બનાવ્યા નથી ગાવા લાયક. આપણે છે ને આવી રીતે છે ને કંઈક રિપોર્ટર જેવું કંઈક કામ છે ને આપણે ભગવાને સોંપી દીધું કે તું આ લાયક છો તો આ તું કર, એટલે આમાં તને સક્સેસ મળશે. અને સક્સેસ ખરેખર મને મળે છે તમારા બધાના ફૂલ સપોર્ટથી. થારા ભાઈ એક એટલે મારા મા પાસે કીર્તન ગૌરાવી હું, બરોબર? હાલો, જો પૌવા છે ને નાખી દીધા છે ને એટલા પૌવા અંદર થઈ ગયા છે કમ્પ્લીટ. એટલા બાકીના મીઠા.
મમરા વધારાઈ ગયા ને હવે પૌવા તરીને નાખીને.
હા હા, મારે સ્પીકરનો ખર્ચો તો છે જ, 100% છે,
સ્પીકરનો ખર્ચો ત્યાં કરવો પડશે.
100% છે જ.
વોલ્યુમ છે એટલું છે, પછી હવે વધારે ક્યાં લેવા જાવ મારે? દાંત આવે.
મારું થોડુંક વોલ્યુમ લઈ લે.
એમ કરી તો થાય, એમ કરીને તો થાય.
હા, વાહ ભાઈ વાહ, મોઢામાં મને તો ખાલી મને પવાય બહુ ભાવે હો ભાઈ.
મમરાની થેલી એક જ નાખી, પણ એમાં બીજો બધો સામાન છે એ વધારે નાખી, પૌવા વધારે પડતા નાખી એટલે મજા આવે ખાવાની. પૌવા લીધા મકાઈ પૌવા.
હમ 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 ના મસ્ત. જો આપણે લીંબો, મીઠો લીમડો છે. અને ભાઈ આની સ્મેલ તો કંઈક અલગ જ ફિલિંગ ભાઈ, જોરદાર.
હા,
જો ફરફરિયા, ઓલા જીરો ફરફરિયા કહેવાય ને આને. હા, હમ જોતા એને હબબાટિયું થાય ને હો, થાય છે જોરદાર.
ઝીણા ભૂંગળા.
મોઢામાં પાણી આવ્યા રાખે, મને મારે ખાઈ લેવો છે, જલ્દી ફટાફટ કરો રોટલા. એક પેલા મારે આજ અત્યારે આ છે ને તાજે તાજો ચેવડો ખાવો છે. હવે મીઠા લીમડાનો વારો આવશે કે હજી ફરફરનો જ છે?
ના, આ બધા કરી લે.
જો વારો છે બીનો, બી તો ઘણા નાખી દીધા છે ને, લાસ્ટ ઘાણવો છે બીનો.
બધું મિક્સ થાય છે.
જો આ મિક્સ થાય છે, મજા.
બધું એકવાર બધું તરાઈ જાય ને પછી હરખું મિક્સ કરી નાખીએ.
હા, પછી મજા આવી. હું તો આમ લીમડાને બિચારાને વાઈટ જોઈને બેઠો.
છેલ્લે લીમડાનું
છેલ્લે લીમડો આવે એમ?
જીમ ના હોય પેલા ના હોય પેલા, છેલ્લે નાખે, મેં છેલ્લે રાખ્યો.
અચ્છા, લાસ્ટમાં રાખ્યો છે એમ. આ ફૂટે નહીં, મસ્ત છે. ફાઇનલી છે ને વારો આવ્યો છે લીમડાનો. લીમડાનો હવે વારો આવ્યો છે જો. હા, હબબાટી બોલી ગઈ ભાઈ લીમડાને તો ભાઈ. હમ શું આમ હબબાવી નાખ્યો બિચારા લીમડાને. થોડીક દયા આવી મને કે આવી રીતે હોય કે શું કરે ભાઈ, આ બધું સર્ક્યુલેશન છે, શું કરું મારે, શું કરું? એટલે હવે જો ઓલમોસ્ટ બધું થઈ ગયું છે. મમરા પૌવા, સોરી હા, મમરા પૌવા, મીઠો લીમડો, જીરો ફરફર, બધું ઓલમોસ્ટ થઈ ગયું. દાળે આપણી ત્યાં પડી છે. બધું છે ને હવે મિક્સ કરી એટલે ચેવડો. That simple. પણ બહુ મજા આવે ભાઈ ખાવાની, મને કંઈક અનેરો જ આનંદ આવે દિલથી. આમ આ હવારમાંથી ચા ભેગો ખાવ ને બહુ મજા આવે, મીઠો મીઠો લાગે, મીઠો મીઠો. મારમાં જો હજી ભરત કામ કરે છે. જો મીઠા લીમડાને છે ને હવે ઓલું દાંડલિયું કાઢે છે બધું.
હવે દાંડલિયું કાઢીને મસ્ત ઝીણી ઝીણી ચૂરી કરી નાખીને એટલે મસ્ત સ્મેલ આવે ને સ્વાદ એવી મજા આવે.
મસ્ત થાય, ફાઇનલી છે ને એટલી વેઇટ કરવા પછી છે ને આ બધું મિક્સ થાય છે. આ બધો ચેવડો બધું મિક્સ થાય ને આ છે ને આપણે,
અને અમારા જરાન જોઈને કોઈ અવાજો નહીં, એનું ઉપરનું દાંડલું તૂટી ગયું.
હા, અમારે ઝારાને જોઈને ભાઈ કોઈ હંતા નહીં હો. હા, અમારે થોડું થોડું તમને કઈ દે ઓલું હું કે ટીપે ટીપે સરોવર ભરી હઈ. એટલે ભાઈ ટીપે ટીપે સરોવરનો સવાલ નથી ભાઈ, એમાં જે ઓલો ઉપલો આવે છે ને એ નીકળી ગયો છે. તો હવે અટાણે જલ્દબાજીમાં આ લોકોએ કોઈ લગાવ્યું નહીં.
એ ઉપર આમ નીકળી નથી ગયું, ઢીલું થઈ ગયું હતું ને એટલે મેં કાઢી નાખ્યું કે હાથમાં છટકે ને તેલ બેલમાં પડે ને ઉડે તો
હા, એ વાત સાચી છે.
વધારે થશે.
Smell is awesome bro. Rajni Chevda Masala આ એડવર્ટાઈઝ કરું છું, રજની ચેવડા મસાલા જે આપણે.
હવે જો હવે તીખી ચણાની દાળ તો તૈયાર જ લઈ લઈ, એ નાખી દઈ.
હા, આ દાળ મજા આવે, દાણા આવે ને મસ્ત સ્મેલ તો ઠીક કે ખાવાની જ કંઈક મજા ઓર આવે, મોજ પડી જાય.
હમણાં મમરા કરતા બીજો બધો વધારે મસાલો દેખાતો નહીં.
હા, મમરા કરતા વધારે બીજું દેખાય. એટલે હાલો હવે ઓલમોસ્ટ બધું થઈ જ ગયું છે, તો આપણે છે ને ચાખવાનું છે તો ચાખી લઉં. અને પછી મેં કીર્તનનું માર માનું કીધું હતું કે કીર્તનને ગૌરાવીએ, તો હવે ચેવડાનું બધું કામ પતી ગયું છે, એટલે હવે માર મા આગળ જાઉં, બરોબર? કારણ કે આ થોડું મારે બતાવવાનું હતું, એના કારણે હું અહીંયા બધું શૂટ કરતો હતો.
હાલો, હવે ચેવડો તૈયાર થઈ ગયો, કોઈને ખાવો હોય તો આવી જાઓ.
હા, હવે ચેવડો તૈયાર થઈ ગયો છે, તો હવે જે લોકોને ખાવો હોય તો આવી જાઓ. પણ હાલો હું ચાખી પછી, હાલો ને કઈ વાંધો નહીં, પણ થોડું છે ને પાણી લગાવી દો હાથમાં, થોડું કંઈક કંઈક બનાવતા બનાવતા હું ચાખી લેતો તો એ બધા ભેગો. એટલે હવે છે ને કીર્તનનો વારો મારા માનો લઈ લઈ કે ભાઈ કીર્તન ગાઈ દ્યો, બરોબર ને? હવે માં જરાક એને ભરતકામને સાઈડમાં જરાક રાખી દ્યો ને હવે જરાક આ કીર્તન અમને સંભળાવી દ્યો. ના ચશ્મામાં જરાક કાઢી નાખજો ને તમે.
સારું, એટલે તો કાઢી નાખ.
હા, કાઢી નાખો, કાઢી નાખો.
ભરો ના હોય પણ તો સહમાં વગર ના આવે.
અને પછી નકર આપણો વિડીયો થઈ જાય ઘણો બધો લાંબો, વ્યુઅર એમ થાય કે એટલા એટલા લાંબા લાંબા તમે વિડીયો મૂકો છો, હે?
આ ભરત ભરો ને તો સહમાં વગર હુજે નહીં, નકર હુજી જાય એવું બધું છે.
મસ્ત મસ્ત ભરાય છે ભરત તો.
હા, તો એના વગર નકર મને હુજે નહીં.
હવે તે કીર્તન મસ્ત.
તારે ભેગું ગાવું, માર ભેગું?
ના ના માં, મારું કામ નથી, મારું કામ નથી, તું ગાઈ દે.
સત્ય સરવણ જેવા દીકરા હોજી રે, સત્ય સરવણ જેવા દીકરા, મોસી સુતારી વિરાતને વિનવું હોજી રે, સુતારી વિરતને વિનવું. કાવડ ઘડ જે ઘાટમાં ઘાટ હોજી રે, કાવડ ઘડ જે ઘાટમાં ઘાટ જો. મારા અંધરા બેસે માને બાપ, મારા અંધરા બેસે માને બાપ, સત્ય સરવણ જેવા દીકરા. આ મોસીડા વિરતને વિનવું જી રે, મોસીડા વિરતને વિનવું. મોજડી ઘડજે રે ઘાટમાં ઘાટ હોજી રે, મોજડી શિવજે રે ઘાટમાં ઘાટ જો. મારા અંધરા પેરે મને બાપ, મારા અંધરા પેરે મને બાપ, સત્ય સરવણ જેવા દીકરા. ભાય દરજીડા વીરા વિનવું જી રે, વીર દરજીડા વીરા વિનવું. કપડા શિવજે રે ઘાટમાં ઘાટ હોજી રે, શિવજે રે ઘાટમાં ઘાટ જો, મારા અંધરા પેરે મને બાપ, મારા અંધરા પેરે મને બાપ, સત્ય સરવણ જેવા દીકરા. બોલો, પૂરું આપણું કીર્તન થઈ ગયું. એને એક એવો બનાવ બન્યો કે દશરથને દીકરા નહોતા.
હા હા
પછી ભગવાન પાસે ગયા કે મારે દીકરા નથી, એનું શું કરવાનું, એટલો એટલો ધર્મ કરું તો.
હા
પછી ભગવાન કે તાર ધર્મ જાજો થઈ ગયો કે તાકે તો હવે શું કરવાનું?
હા
તાકે તું હવે કે પાપ કર. તાકે પાપ કરવામાં તાકે ગમે એને તો માર તો થાય કે.
હમ
તે પછી એ બિસાડો શિકારી હેલો હેલો ને એવો પરબારો ગયો તળાવને કાંઠે.
હમ
તે એને એમ કે હરણ્યું છે ને આ ભાણેજ અંધરા મા બાપને મૂકી કાવડ ને પાણી ભરવા ગયો.
હમ
એવે ઓલે પરબારું તીર માર્યું, એવો ભાણેજ આવ્યો ને એને એમ કે હરણિયું આવ્યું, અજાણમાં વીંધો ભાણેજને.
હમ શ્રવણ. હા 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 અચ્છા.
પછી ઓલા અંધરા મા બાપ હતા એ બિસાડા તડફડિયા મારે.
હા
તા આવ્યો ભાઈ અંધરીનો હતો કે પાણી બેન પી લ્યો.
હા
તા કે પાણી નથી પીવું, સરવણ હોય તો પીવું. તા કે ના, કે સરવણ આમ ને તેમ ને એમ કરી નાખ્યું.
હા
તા કે એને કે તો અમે કે પાણીની યોજ્ય મરીએ ને એવી રીતનો તારા પ્રાણ જાય.
હમ
શિયાર દીકરા એ છે પણ તારે એકાઈ કે અંતે પાણી તને નહીં પાય. તે દશરથ કહે કે મારા દીકરા તો શિયાર છે ને એને હતા નહીં, તો ઓલી હરાપ દીધા ને એમાં ઓલો ગાંઠનો રાજી થયો કે અજાણમાં મારા બધું થઈ ગયું પણ મારા દીકરા ભગવાન દે ને શિયાર.
હમ હા
પછી એ શિયાર દીકરા હતા ને એ એમને પાણી વગરનો ગયો. એવું બનાવ બન્યો આ.
હા હા હા.
તો એવું બનાવ બન્યો.
જો બધા વ્યુઅર્સને કે ભાઈ માર માએ મસ્ત એવું કીર્તન ગાયું અને શ્રવણનું કીર્તન હતું તો બહુ સુપર ગાયું. અને વાહ છે ને આપણે કેમ કે ભણવામાં નિબંધ ને એવું આવતું ને લેટર કે લેટરમાં તો ના આવે, લેટરમાં ના આવતું કા સંભવ ઓલું શું કે બોધ,
હા, આઈએ આવતું છોકરા ગાય નિહારી
એ બોધ એમાં નિબંધ લખીએ ને એમાં બોધ હોય કે ભાઈ આ બધું તમે જે દર્શાવ્યું છે એનો છેલ્લે બોધ શું છે, તો એ માર માએ છેલ્લે બોધ કહી દીધો કે ભાઈ
પણ હો મારે મને એમ થાય સરવણ જેવો દીકરો છે, એવું છે.
હા, એમાં એવું છે કે ભાઈ દશરથ રાજાની જે બધી કહાની હતી એ આપણે મારા માએ તમને કીધું. છેલ્લે આ બોધ હતો, મતલબ કે જે કીર્તન હતું ને કીર્તનનો બધો ક્ષાર છેલ્લો આ હતો. એટલે ખૂબ સરસ અને મોજ આવી ગઈ ને હવે આપણો ચેવડો બની ગયો છે. હવે મારા બાપુ વેલેર આવે ને
હવે પણ સેવડો ખાવ ને તો આપણે શાકનો ને રોટલાનો તો ભયો એમ હવે સુગંધ બહુ મારે ખાવાની મરજી થઈ જાય એવું છે.
તો ભયો જાય, ભૂખ મરી જાય. વાત સાચી છે માં, ખાવાની મરજી થઈ જાય. પણ હવે મારા બાપુ આવી જાય ને તો છે ને વેલેરા અમે ખાવા ભેગા થાય અને પછી છે ને થોડીક વાર આરામ કરીને પછી આપણો જે ધંધો છે દૂધનો કરવા જાય. બીજું તો હું આજ વરસાદ તો કઈ નથી આવતો હાલમાં.
ના રે ના, ઘેર આવી જાય ને એમાં ઓલો તાજો થોડોક નાખીને છોકરાને દઈ
તમે જો ભે કઈ નથી બરાબર, આમ વાતાવરણ આવું છે, આમાં થોડુંક ઓલું થાય પણ હવે હું હાલે.
મારે અહીં છે ને ઓલું સરિયું ભેરવાની મરજી હતી પણ.
હાલો પછી મળીએ, આવજો.